રાધનપુરમાં મુસ્લિમ સમાજનો અનોખો વિરોધ. રાધનપુરમાં મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને મૌન બાઇક રેલીનું આયોજન. રાધનપુરના પરામાં આવેલ નવાબી રોજા પાસેથી નીકળી હાઈવે ચાર રસ્તા, રામલલ્લા ચોક સુધી બાઇક રેલી. પાટણના રાધનપુર ખાતે સમસ્ત મુસ્લિમ સમાજના લોકો દ્વારા મૌન બાઇક રેલીનું આયોજન કરાયું. કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં નિર્દોષ સત્યાવીસ લોકોના મોત નીપજ્યા છે, ત્યારે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા રાધનપુરમાં મુસ્લિમ સમાજ દ્વારા બાઇક રેલી યોજી શ્રદ્ધાંજલિ મૌન પાડીને અર્પણ કરી.
હું રફીક ગાંધી, રાધનપુર કોંગ્રેસ કાર્યકર. જે પહેલગામમાં હુમલો થયો તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને તમામ મુસ્લિમ સમાજ ખભેથી ખભો મિલાઈને ભારત સરકારના હારે છે અને આતંકવાદ વિરુદ્ધ અમે ગમે ત્યાં જરૂર પડે ત્યાં ભારત સરકારના હંગાત જ છીએ, જ્યારે અવાજ કરશે તમે. અને આવા આતંકવાદીઓને સખતમાં સખત સજા આપી અને એવો દાખલો બેસાડવો જોઈએ, ફરીવાર કોઈ આવા આતંકવાદી ભારતના કોઈ પણ ખૂણે કોઈ પણ જાતની આવી ગેરપ્રવૃત્તિ કરે નહીં.
થોડા દિવસ ત- પહેલા થયેલ પહેલગામમાં એક આતંકી હુમલો બહુ નિંદનીય છે. તે હમલા- હુમલાને અમે તમામ મુસ્લિમ સમાજ તેમજ તેમજ સમગ્ર ભારતીય મુસ્લિમ સમાજ વખોડીએ છીએ. પરંતુ અમે એક વિનંતી એ પણ કરી છે ભારતની સરકારને કે આવા આતંકવાદી તત્વોને શોધી શોધીને ઠેકાણે પાડવા જોઈએ અને ફરી વખત આવી ઘટના ના ઘટે, કાશ્મીરમાં નહીં, પહેલગામ નહીં, ભારતના કોઈ પણ ખૂણે ના ઘટવી જોઈએ એવી અમે સરકારને વિનંતી કરીએ છીએ. વધુમાં સરકારને અમે વિનંતી કરીએ છીએ કે જ્યાં પણ સરકારને અમારા મુસ્લિમ સમાજની જરૂર પડશે, જ્યારે પણ, ત્યારે સરકાર અમને બોલાવશે આ આતંકવાદીઓ વિરુદ્ધ લડવામાં, ત્યારે અમે તત્પર રહીશું.